આજે આપણે Vestigeના અલ્ટ્રા વોશ પ્રોડક્ટનો ડેમો જોવા જઈ રહ્યા છીએ. અલ્ટ્રા વોશ એ લિક્વિડ લોન્ડ્રી છે, જે આપણે કપડાં ધોવા માટે વપરાય છે. આ પ્રોડક્ટનો પ્લસ પોઈન્ટ એ છે કે આમાં કોઈ કેમિકલ નથી. કેમિકલ નથી ને એટલે આપણા કપડાને નુકસાન નહીં, આપણા હાથને નુકસાન નહીં કે આપણા વોશિંગ મશીનને પણ નુકસાન નહીં. અને આ પ્રોડક્ટ જ્યારે વાપરીએ છીએ ત્યારે આપણે સાબુ કે પાવડરની જરૂર નથી. સાબુ પાવડર વગર આ લિક્વિડથી દરેક પ્રકારના કપડાં બહુ સરસ રીતે સાફ થઈ જાય છે. હવે આમાં કેમિકલ છે કે નહીં એ આપણે જોઈએ. તો મેં આ બજારનો પાવડર લીધો છે. જ્યારે આપણે પાવડર પાણીમાં નાખીએ છીએ અને બહુ વાર સુધી હલાવીએ છીએ ને, છતાં પણ અમુક પાવડર ઓગળતો નથી. એ શું પાવડર નથી હોતો, પણ ફિલર હોય છે કે જે આપણા કપડામાં રહી જાય છે તો આપણા સ્કિનને નુકસાન કરે છે. અને આ લિક્વિડ છે એટલે આમાં કશું જ મિલાવટ જેવું આવતું નથી અને પાણીમાં મિક્સ થઈ જાય છે સરસ રીતે. આપણે આ મિક્સ કરી દીધું. હવે કેમિકલ છે કે નહીં એ જોવા માટે આપણે બંનેમાં હળદર નાખીશું. હળદરનો એક ગુણધર્મ છે કે એને કેમિકલ અડે ને એટલે લાલ થઈ જાય. એટલે જે પાણી લાલ થઈ જશે એ કેમિકલ છે. જુઓ, તમે જોઈ શકો છો કે આ પાવડરવાળું પાણી લાલ થઈ ગયું છે, મતલબ કે પાવડરમાં કેમિકલ છે. આ લિક્વિડવાળું પાણી પીળું જ છે, મતલબ આમાં કેમિકલ નથી. એટલે આપણા કેમિકલ નથી એટલે કપડાને નુકસાન થશે નહીં. અમુક વાર કોટનના કપડાં બહુ જલ્દી ઝાંખા થઈ જતા હોય છે, એ કેમિકલના કારણે થતા હોય છે. આનાથી કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કપડાં આપણા સેફ રહેશે, કપડાનું આયુષ્ય વધી જશે. અને ખર્ચ ગણીએ તો દરેક વ્યક્તિના ઘરમાં સાબુ પાવડર ધોવાનો ખર્ચ મહિનાનો 200થી 300 રૂપિયા તો હોય જ છે. જ્યારે આ આપણે યુઝ કરીએ છીએ ત્યારે જો આપણા એક ડોલ કપડાં હોય અને આપણે હાથેથી ધોવા હોય તો અડધું ઢાંકણું લેવાનું છે કે જે 5 ml છે, તો એક મહિનાનો ખર્ચો 100 રૂપિયા આવશે. અને જો આપણે વોશિંગ મશીન વાપરીએ છીએ તો આખું ઢાંકણું નાખવાનું છે કે જે મહિનાનો 200 રૂપિયા ખર્ચ આવશે. અને અમુક લોકોના ઘરમાં પાવડરના બદલે લિક્વિડ પણ વપરાતું હોય છે, તો જે બજારના લિક્વિડ આવે છે એની કેપ બહુ મોટી હોય છે કે જે 50 ml સુધીની હોય છે. એ ઘણી બધી બહેનો એક ઢાંકણું, બે ઢાંકણું પણ નાખતા હોય છે, એટલે એનો ખર્ચ વધી જાય છે. જ્યારે આ 10 ml છે, 10 ml હોવાથી આપણો ઘરનો ખર્ચો, કપડાં ધોવાનો ખર્ચ વધતો નથી અને એવરેજ સાબુ પાવડર બજારના લિક્વિડ કરતાં વ્યાજબી ભાવે પડે છે અને કેમિકલ નથી. એટલે સૌથી સારી વસ્તુ એ છે કે આપણા કપડાને એકદમ સેફ રહેશે, આપણા કપડાનું આયુષ્ય વધી જાય છે. તો દરેકને રિક્વેસ્ટ છે કે આપણે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ. Thank you so much.